તો 5 વયની અંદર હું વિજય પટેલ આજે આનંદદાયી શનિવાર અંતર્ગત આપણે concentration ની રમત રમીશું. concentration ની રમતની અંદર એવું છે કે આ બધાને આપણે જે પાણીની બોટલના ઢાંકણા કહેવાય આપી દીધા છે. છોકરીઓ પાસે 8 છે અને છોકરાઓ પાસે 8 છે. અહીંયાથી આપણી પાસે જે સામે થર્મોકોલનું બોક્સ દેખાય છે બાળકો, પેલું રહ્યું, એની અંદર એક કોન્સન્ટ્રેશન, ધ્યાન કેન્દ્રિત કરીને નાખવાનો પ્રયત્ન કરશે. જોઈએ આમાંથી કોણ વિજેતા બને છે, છોકરીની ટીમ વિજેતા બને છે કે છોકરાઓની ટીમ વિજેતા બને છે, રાઈટ? ઓકે, તો જો આનંદ લેજો રમતનો. જોઈએ આમાંથી કયા વિદ્યાર્થી સફળ થાય છે. આવો બેન, હસ્યા વગર આવો. અરે, મિસ થઈ ગયું. વેરી ગુડ, સરસ. સ્ટાર્ટ. ચલો, ગુડ ટ્રાય, વેરી ગુડ. થોડું રહી ગયું. નહીં. ચલો જ્યોત્સનાબેન આવો તો. અરે અરે, વેરી ગુડ. ચલો તાલી પાડો ભાઈ, સરસ. હવે તમારા ભાઈ છોકરાઓને જીતવા માટે બે નાખવા પડશે. એક નાખશો તો ઇક્વલ થશે ને. ચલો આવી જા ભાઈ. આપણી પાસે મુનિયા આ જાય છે, જોઈએ શું કરે. નહીં, મિસ થઈ ગયું. નહીં નહીં, એક વધ્યું લાસ્ટ. તો ભાઈ અહીંયા છોકરીઓની ટીમ વિજેતા બની ગઈ છે. જો એમનું રેડ કલર, લાલ કલરનું એક છે, એની અંદર આવી ગયું છે, જે પરમાર જ્યોત્સના બેને નાખ્યું હતું ના રે બેન, બરોબર? સરસ, તાલીઓ પાડો.